જય માતાજી. વમાપીની બીજ હોય, અમારે કોમેડી વિડીયો બનાવવું હોય, એમાં ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી. હવે જો અમારો વિડીયો. બાબો ખાઈ એક વાર હુકમ કરી દે તો બહુ તો જાઉં છું. ગાજે ગાઠા નહીં ચેટી ભાઈ, આજે મને જોવા જવા દેજે. આજે વના ધણી માટે મને એક ગીત ગાવા દેજે. હે હેડ ના હોય, હો કરવા હોય, વહુ દા દઉ પડે જેને વમા પીને મેખા એવી મુખવાઈ ના ડરે. આજે મને હવે જવા દેજે ગાજી જોવા. આજે મને ગાજી જોવા જવા દેજે. કેવો થયો હી? એ તાઈ ગાજે તો હા થઈ ગયો, બે હતાઈનો પટી ગયો, પછી મારો તાવ કર્યો. આજે વયો ઘેર, ખોટું બગડી જશે. આજે મારે ડોશીને ફોન કરવા દેજે. ગાજીની બે દા ભાઈ છે. હલો ડોશી, વાપરતી નહીં? તારો ડોહો બહુ. હે, તું આવતી એક આપણે બે દા ગાજી તાવ કયો, અમારે બે દા મત એ કે પછી આપણે ગાજે ખોદતો હોય એ કે મને તારા તને આ બાનું મેળ નહીં પડતો. હા, કઈ આવતી હજી? હા, સગુ બેટા આવી હતી કાલ અતન, તું કાલ નથી આવી સગુ બેટા ભેગી થવા? એવું તેમ કરવા આવી હતી, પછી જતી હતી. ને નેહામાં જવાનું હતું એકી તો ખાલી ઉત્તમ કરવા જ આવી હતી.
હા, હાઉ હે કઈ આજે આજે પાછી હવે પછી પછી સ્ટેશન ઉતરી જાય, પછી મને કહેજે હું આવાય. હાઉ હે, આજે મને આવી જવા દેજે મારા ફટાફટ ઘેર. મેં ડોશી ફોન કરે તો ડોશી કે ડોહા હું કઈ આવું, એટલે હવે ડોશી ઉપર મને વિશ્વાસ છે, નહીં જાવો નહીં જાવો. આજે ઘરે ઊંઘવા દેજે. આજે વાગણ ગાડી મેં કીધું પછી ખો. ફોન ઊંઘવા નહીં જતા સાડે ઊંઘું તાણે ફોન ફોન કઈ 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 આજે ઉભાવા દેજે. હલો, બસ વાઈ વાવ દાદા આવું. હાવ હાવ, હું ઈ બીજા તો બાબા હુકમ કરી દીધો મને, બહુ જવું છો, જવું છે કે જવું છો. આ તો બાબા હુકમ કરી દીધો, હવે મને આબુ જ છે બહુ. હા, હું આવું હું તૈયાર થઈ ડાયરેક્ટ થઈ છે. હાવ હેડો, આજે મને હવે જવા દેજે. બહુ ફોન આવ્યો હો. આજે ઉમાન જાઉં અસમુ ઠેલો યાતો તો બધું સુવન પાસે જ છો. હું કોઈનો વિચારતો તો બાબા તારે મને હુકમ કરો છો. આજ તો બાબા હુકમ મને કહી જ દીધો છે. આજે મારો નંદા માસી ઘેર જવા દેજે. મને ગાજી જાવ કહેવાના છે બે દા, હું બે દામાં આવી જઈ. મારી ભેંસોની ઓળ રાખવી.
નંદા માસી, નંદા માસી, ભૈયા તાઈ નંદા માસી વાપરતો નહીં. આ બંકા, આ બાબાના દર્શન કરવા જવાનું હો, એ કેમ કશું નહીં બોલતો? અને નંદા માસી ખબર નહીં, આ બંકો હાથોનો સૂઠો હો, માથાનો ગમ્યો હો, એ ખબર જ નહીં હોય. નંદા માસી.
હા, કોણ આવ્યું? તમે અમિત કાકા, ઓહો, ચક તૈયાર થઈને આયા હો, ચો જવાનું હે?
નંદા માસી, હું કઈ એમ કરતો તો બાબા એક દાડો હુકમ કરી દે તો મને બહુ તો જવું જ છે.
હા,
બાબા મને હુકમ કરી દીધો, હું બહુ જવું.
તમારા બાબાએ હુકમ કહી દીધો તે રણુજા જો અને ગાજર કાઢવાના હતા.
હવ. હા. એ તો બે દાડા ભાઈ છે, હું જોઈને આવ્યો.
બે દાડાની વાર હઈ.
હા નંદા માસી.
હા.
એ મો આયે એ ડોશી આવો આ તો લઈને કેજો આમ આમ કાકો જઈ આ બહુ
અમિત કાકો રણુજા જ્યાં એમ કહું ડોશી ની આ ડોશી જાણે આવવાની છે.
હા. એ તો મેં આ ફોન કર્યો, મને ખબર છે એ નહીં આવો.
મફતની વાટ જોહો જ તે ડોશી આવવાની જ નહીં. તમને બકાઈ બકાઈ ડોશી ચાંદની હોય કણ આવે. હા,
હા નંદા માસી, હું હવે તો આવું નહીં તો માથું કાકા જીનો શીરો કરીને ખાવું.
મફુ કાકા જીનો શીરો કરી ખોહી.
હા.
દારૂ બંધ કરી દીધો.
હા.
એક રણુજા હેડે ઈ બીજ ભરવા જો.
હા. હા.
હા, અને પછી આ ઢોરો.
એ તો તમે જઈ નાખજો.
અમિત કાકા, તમે નહીં સારું કરતા. અરે હો, જાણ જો તાણ મને ઢોરો હંગાતી મેલવાના મારા જ.
નંદા માસી, તમે ચોક જવાનું હોય એને હું હુવા નહીં આપતો.
હાની વર રાખો. અમે ચોક તમારા ઢોરો, અમારા ઢોરો તમારા હંગાથી મેલીએ હે કોઈ હાચબાના? અને તમે તમારા અમન હાચબાનું મેલીને જો હો. દોવાના બોવાના હું જ બેસી શકતી જ નહીં, હું દોઉં?
તે નંદા માસી, તમે ચોક જો તો મને કહેતા હોય તો હું તમને બેસનની હોય રાખું.
હા હડો, અમે જાહું ને એક તમને ક્યાં હું તમે જે વર રાખો હો.
હા.
અને ચાકુ બેટા.
એ તો ઉતેને આવી હતી ઉતેન કરવા, આ જતી આવી હતી.
જતી રહી.
હા.
હા, તે ડોશી તો નહીં આવે. ગાજર કાઢવાના હોય ને એનો જોર આવશે, નહીં આવે.
જાગો બેટા, ભાઈ નો નેહામાં જવાનો હતો.
હા હા, તે રણુજા જોઈ બે દાડે આવશો?
હા, કે જઈ હતી. હા. હા. બે દાડા નહીં, કાલે આવ્યો.
હા, કાલે આવશો ઈ.
હા.
હા, પછી આઈને ગાજરનું મુહૂર્ત કરવાનું હો.
હા.
જો અમને કેવડાવજો પાહા.
હા.
અને કોક પરસાદ પરસાદ લાવજો પાહા.
હા નંદા માસી, નંદા માસી, મને બાબાના આ દર્શન કરવા જવાનું હોય કે હું તમારા પૈસા આવી.
હા હા, અહીંથી પરસાદ લાવજો હો.
હા.
અને હોપડો તો એકલા જો હો.
ના.
હા,
ના ભાઈ, પણ સુવર્ણ હંગાતે હવે જવું.
શિવરન બે જો ઈ રેલવે જો હો.
હા. ના.
હા, હું લઈને જવાના હો.
નંદા માસી, ટોપીઓ ના ના.
હાની ટોપીઓ?
ટોપીઓ ના ના, સ્કોર્પિયો.
સ્કોર્પિયો ગાડી લઈને જવાના ઈ?
હા.
સુરજ બે?
હા, હું ભૂલી ગયો તો.
હા.
હા, મને એનું નામ નહીં આવડતું.
સ્કોર્પિયો ગાડીનું નામ જ નહીં આવડતું?
ના.
હા, હાર તાણ જો સુરજ બે જજો.
હા.
અને આવતા રહેજો પાછું હો.
હા.
હોવો, બાબાના દર્શન કરીને આવતા રહેજો.
હા.
હો.
હા, તો માસી હું જાઉં.
હારું.
હા.
હા, જો.
આજે મને ફટાફટ જવા દેજે, મોડું થઈ ગયું આજ તો. એ તાર મને ચેતો હક છે, મને ચેતો હક છે. વહુ જે જવું દર્શન કરવા. આજે મને થોડું નાચી આવવા દેજે. આજે હવે નાચવું નહીં, આજે મને જવા દેજે. બે શું સ્કોર્પિયો હોય ને ઊભા હશે. કાકા જવાઈ સ્કોર્પિયો માં ફરતા અમે અમિત કાકા છીએ ને અમે અમિત કાકા બની રહેતા. આજે હવે મને ફટાફટ જવા દેજે, થોડી વાત જોઈ હશે. અમિત કાકો તાની આવશે. આજ તો મોડું થઈ ગયું. મને ચાંદનો ખાતો બાબા મને તાને હુકમ કરી, તાને હુકમ કરી. આજ તો બાબાએ મને હુકમ કરી દીધો. હવે હું જાઉં, વહુ જા.
આ મારું 500 પાટણ, હા.